પાટીદાર સમાજના યુવાનો રસ્તો ભટકી ગયા છે. સુરતમાં પાટીદાર મહિલા પીએસઆઈના નિવેદન પછી હવે સમાજના જ વધુ એક દિગ્ગજ નેતા ગોરધન ઝડફિયાએ પાટીદાર સમાજને ટકોર કરી છે અને ઘરમાં પીળું પાણી રાખતા હોય તો બંધ કરી દેવા કહ્યું છે. પરંતુ ZADAFIYA પોતાના જ નિવેદન પર અડગ ન રહી શક્યા. કેવી રીતે, આવો જાણીએ. સમાજમાં નશાનું દૂષણ વધ્યું છે અને હવે યુવા પેઢીને બચાવવી તે સમાજના મોભીઓના હાથમાં છે. સૌથી પહેલા તો આ બે નિવેદન સાંભળો.
સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે.
પીળું પાણી રાખતા હોય ને એને મહેરબાની કરીને બંધ કરી દો. કદાચ તમને એવું લાગતું હશે તમે 21મી સદીમાં ગયા, પણ એ દીકરીને પૂછી જુઓ, એના પત્નીને પૂછી જુઓ, એની દીકરી નાનકડીને પૂછી જુઓ, આનાથી પરિણામ શું આવે છે.
એક તરફ છે પાટીદાર દીકરી ઉર્વિશા મેંદપરા, જેણે સમાજની આંખો ઉગાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સમાજના કેટલાક મોભીઓએ ઉર્વિશાના નિવેદનનો વિરોધ કર્યો. પાટીદાર યુવાનો નશાના રવાડે ચડ્યા છે તેને બચાવવાની વાત કરી તો સમાજના ગણ્યા ગાંઠિયા મોભીઓને ન ગમ્યું. તેવામાં હવે દિગ્ગજ પાટીદાર આગેવાન અને ભાજપના નેતા એવા ગોરધન ઝડફિયાએ કડીમાં આયોજિત સમૂહ લગ્નના મંચ પરથી પાટીદારોને ટકોર કરી. ઘરમાં દારૂ રાખનારા લોકોને સુધરી જવા માટે ટકોર કરી, પરંતુ આ ટકોર કરનારા નેતાજી પોતાના નિવેદન પર અડગ ન રહ્યા. વીટીવી ન્યૂઝે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો તેમણે પોતાનું નિવેદન ફેરવી તોડ્યું અને સર્વે સમાજની વાત કરી.
પીળું પાણી રાખતા હોય ને એને મહેરબાની કરીને બંધ કરી દો. કદાચ તમને એવું લાગતું હશે તમે 21મી સદીમાં ગયા, પણ એ દીકરીને પૂછી જુઓ, એના પત્નીને પૂછી જુઓ, એની દીકરી નાનકડીને પૂછી જુઓ, આનાથી પરિણામ શું આવે છે. અને એટલા માટે આપણે બધાએ સુધરી જવાની જરૂર નથી, અંદરથી સુધરવાની જરૂર છે, બહારથી સુધરવાની કોઈ આવશ્યકતા નથી. અને એટલા માટે આપણે સમાજની, અને કદાચ ખોટું લાગે તો ભલે લાગે, સમાજના અહીંયા બેઠેલા આગેવાનો, જો સમાજમાં આપણે પરિવર્તન ના કરી શકીએ તો we have no right to be a leader.
આ કોઈ માત્ર પાટીદાર સમાજને જ કહ્યું છે એવું નથી. આ દરેક સમાજે ચિંતન કરવાની આવશ્યકતા હોય છે. અને મેં કાલે કહ્યું છે એ કંઈ એક સમાજનો વિષય જ નથી. હું દરેક જગ્યાએ દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, બધાને કહું તમે ભણાવો અને સમાજમાં 5-10% લોકો સુખી સંપન્ન છે એમાં યોગદાન આપે, પોતાના સમાજ માટેની ચિંતા કરે. સરકાર બધી જ વ્યવસ્થા કરે છે અને દરેક સરકારો કરતી આવી હોય છે, પરંતુ સમાજ જો એમાં પોતે એક ડગલું આગળ વધે તો મને લાગે છે કે બહુ સારું પરિણામ આવે. અને એમાં મેં કશું જ કોઈ એક વ્યક્તિ કે સમાજનો વિષય નથી.
ભલે gordhan zadafiya પોતાના નિવેદન પર અડગ ન રહ્યા અને સર્વે સમાજની વાત કરી, પરંતુ તેમની એ વાતમાં દમ તો છે જ. દારૂ અને ડ્રગ્સના નશાનું દૂષણ દરેક સમાજના યુવાનોમાં જોવા મળી રહ્યું છે. તેવામાં ચિંતા માત્ર પાટીદાર સમાજને જ નહીં, સર્વે સમાજે કરવાની છે. જો કે ઝડફિયાના નિવેદન પર પાટીદાર સમાજના નેતાઓ શું કહે છે, જરા તે પણ સાંભળી લો.
સમાજના નેતાઓને સલાહ આપવાનો ને ભાષણ કરવાના શોખ ઉપડી ગયા છે. ખરેખર યુવાનોને જો બહાર કાઢવા હોય તો ગુજરાતની અંદર જેવી રીતે પોલીસ હપ્તાઓ લે છે એ બંધ કરવા જોઈએ ને ગુજરાતની અંદર જ્યારે દારૂની ટ્રકો ઘૂસે છે એને કેવી રીતે આ ગુજરાત સરકાર બંધ કરી શકે એવા પ્રયત્નો કરવા જોઈએ.
જે બાબતે આ વિષય મૂક્યો છે, 74 પાટીદાર સમાજના પ્રોગ્રામમાં એમણે આ વાત કરી છે. છેલ્લા 35થી 40 વર્ષનો એમનો જાહેર જીવનનો અનુભવ છે. એમણે જે સમાજને ટકોર કરી છે એ બાબતે મને લાગે છે કે આ બાબતની અંદર એમનો અભ્યાસ ખૂબ વધારે છે અને સમાજના દૂષણોને સારી રીતે જાણે છે. એમણે જે વાત કરી છે કે જે ઘરમાં પીળા પાણી છે ત્યાં માતા બહેન દુખી છે, આ બાબતે મારું સ્પષ્ટ માનવું છે કે આવા વ્યક્તિનો સમાજે જ બહિષ્કાર કરવો જોઈએ અને આવા ઘરોની અંદર કોઈ પણ વ્યક્તિએ પોતાની દીકરી આપવી ન જોઈએ.
સમયને જતા વાર નથી લાગતી, તેમ પરિવર્તન આવતા પણ વાર નથી લાગતી. બસ તેના માટે પ્રયાસો કરવા પડે. પાટીદાર સમાજની દીકરીએ એક તીર છોડ્યું છે, પરંતુ તે તીર બરોબર નિશાને લાગે તેવા પ્રયાસો પાટીદારની સાથે સાથે સર્વે સમાજે કરવા પડશે. ગુજરાતમાં દારૂબંધી છે. ગાંધીના ગુજરાતમાં દારૂ વેચવો પણ ગુનો છે અને પીવો પણ ગુનો છે. બસ આ માત્ર વાતો છે, કારણ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દમણ અને દીવ ચારો તરફથી ઘેરાયેલા ગુજરાતમાં આ તમામ જગ્યાઓ પરથી દારૂ ઘૂસે છે, વેચાય છે અને પીવાય પણ છે, કારણ કે પોલીસ બુટલેગરો પાસેથી હપ્તા ઉઘરાવે છે. આ વાત બધા જાણે છે, પરંતુ કોઈ નેતા જાહેર મંચ પરથી તો નહીં કહે ને. વાત અહીં યુવાનોની થઈ રહી છે, ત્યારે એમ પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે નશાનો મુદ્દો માત્ર પાટીદાર સમાજ પૂરતો સીમિત નથી. દરેક સમાજમાં આ દૂષણ વધી રહ્યું છે. તેવામાં એક દીકરીની મુહિમને સર્વ સમાજે સાથે મળીને વેગ આપવી જોઈએ, તો જ આપણે આપણી આવનાર પેઢીના ભવિષ્યને નશામુક્ત બનાવી શકીશું.